માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મી તમારે શાક ને એવું મેકે છે. મમ્મી, શાક મેકો હે? એનું શાક મેક્યું? મટનું શાક મેકી દીધું છે કુકર. અત્યારમાં હરખું પીઠ ને થતું ઊભા છે મમ્મી. આ બેન ઉપરની ખાટલો ઉપાડે છે. બેન ઊભા થઈ જાય છે. બેનને હવે કરે તાપતી દે, પછી જાય કામે. કામે જવાનો ટાઈમ થઈ જાય. બેન આજે એમ કે 7 વાગ્યા જવું એવું છે. કલાક જોવો થાય અત્યારે. શરદી થઈ ગયા તો મને વાદળું જોવો, એકદમ મસ્ત મસ્ત વરસાદ આવે એવું છે. વરસાદ બેન જ ને રહેતો ને. અહીંયા આપણે ગુલાબની એવું કોળી છે. બે ઠેકાણે પાછા સોંપ્યા છે. પાછા કોળે કે ન કોળે કોને ખબર હવે. આ મંદિર તો સોંપાલા હે, હજી કઈ નક્કી નહીં. ને આપણે મમ્મીની રોટલા ને એવું કરે છે. આપણે પછી આવવાનું છે કારખાને, તો જાય કરી કારખાને. તો કારખાને તો એ આવ્યા છે બપોરનું જમવા. જમી લીધા. અમારે બેન બંદૂકડી રમે હું મમ્મી તોરણ પડે. એ શું મમ્મી કરો ગોટ્યું, એ ગોટ્યું કરવા એ ઓલા બેને ચરણ લઈને બેઠા. બપ્પા ફોન લેવે છે. આમ આપણે રોપડા સોંપી દીધા. વેસાતા લાવ્યા નથી. એ હાલના દેખાડીને અમારા હાર્દિકભાઈ તો, હાર્દિકભાઈ શું કરો? ફોન લઈ હાર્દિકભાઈને નીકળે ફોન જ. મમ્મી પંખો બંખો શરૂ કરી એવું છે. આગળ લેટની વાત કરતા હોય મમ્મી. આપણે હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો. 2 વાગે જવાનું છે. 2 વાગવા આવ્યા, જાય કારખાને. તો કારખાને લાવી જા. જામુડો લાવ્યા ને જામુડો સોંપવાનું છે. અહીં ખાડો હું ગાળતો હો. ખાડો હજી ગાળવાનું મુહૂર્ત જ કર્યું.
આમ તો બકાલ થતી નીકળી ગયું ને.
જો અમારે બેને બકાલ સોંપી નીકળી ગયું ને એમ કહે છે. મારા ગારાવાળા હાથે થઈ ગયા જઈ છે. હું
ઓલે પણ થુંબડા
ઓલે મને તુમડા ગઈ. જામુડો સોંપવાનું છે. કેમ કે ગામમાં વેસાવાળા આવ્યા રોપા વેસવા. રોપું લીધું છે આપણે. અહીંયા ખડ ઉગી ગયું છે લીલું છમ. અહીંયા ઉગી ગયું છે. અહીંયાથી આપણે જામુડો હે હે તો હે એમ એવું છે. અહીંયા જામુડા જામુડા સોપન છે. ઓલે પણ સીતાફળ સોંપી ને અહીંયા બેન એને બકાલું ને એવું સોંપ્યું ને એ ઉગી ગયું છે. ને આપણે જામુડો સોંપન છે તો સોંપી દઈએ. જો જામુડો સોંપતા હતી, જામુડો સોંપી લીધો છે. ને હવે આ મમ્મીએ બટેટા પૌવા બનાવ્યા છે. મમ્મી કાર બનાવ્યા?
બનાવ ઉતારા ચાકડે બનાવ.
ઉતાર્યા છે એવું છે. તો હાલો બટેટા પૌવા ખાવા. આપણે બટેટા પૌવા ખાઈ લઈ, નાસ્તો કરી લઈ. આવે આવે લાગતો એમ કે આપણને ના ખબર તો આપણે બટેટા પૌવા ખાઈને નાસ્તો કરી નાખ્યો. અમારે હાર્દિકભાઈ કે નાસ્તો કરી નાખ્યો. અમારે ગૌતમભાઈ તો હાર્દિકભાઈ કે હા,
આવડે તો કરી લીધો. આવતા નહીં આમ સોંપતા જામુડો તારે નાસ્તો કરતા.
ચામડો સોંપી. અહીંયા મી પૈસાના વેસાતા ફૂલડા લાવીને સોંપ્યા છે, 100 રૂપિયાના ને 200 રૂપિયાના. તો આવા કંઈક ઝાડવા અહીંયા સોંપ્યું છે. અહીંયા છે નીનું બેન લીંબુના બીબડા, લીંબુ નીચું ને લીંબુના બીબડા. અહીંયા છે આશો પાલવ છે. આશો પાલવ વેસાતો લાવ્યો છે. ગુલાબી કોળી જાય ને અહીંયા ઓલા છે. શું છે હા, મને કંઈક તુલસી માતા, તુલસી માતા એ કોઈ આ આમ હંધી જો આમ લીંબુડા સોંપી બેન, લીંબુડા. બીજું હવે આપણે કાંઈ નહીં. ઓલા બેને ઊભા હે ને થાંભલો પકડી. બપ્પા દૂધ ભરવા જા, દૂધ લેવા જા, દૂધ તો ભરવા જવાનું ન હોય બે ને તો શેરભાઈની ગાડીએ બાંધી દીધા, કે ગાડી હોય ને એટલે આડી અહીં વાહ અમારે ફોન બહુ આડી મેકી દી, એમથી પલ્લે તે અંદર મેકવાનું હોય તે અંદર મેકી દીધી છે. અમારા આ હંધાઈ સોંપતા હતી, સોંપી દીધા છે એમ. હા, ને આ ગુલાબ થઈ ગયો. અમારા આદિભાઈ કારુના ગુલાબ ગુલાબ કહે છે. આ એ ગુલાબ તમે જોયું હતી છે ને આ થઈ ગયું. અંધાય ઝાડવા થઈ ગયા છે, અમુક અમુક હજી કોળે છે. હુકાઈ ગયા નહીં. અમારા આદિભાઈ શું કહો?
હુકાઈ ગયા ને ઈ કે ઝાડું નહીં.
હુકાઈ ગયા ને છે નહીં. હા, ના, મેં બે ગુલાબ નાખ્યા ને, પણ આ નીનું બેન અમારે વધારે ને વધવા દેતા. એટલે આગળ બપા આવશે ને એ આગળ ના આવશે ને એટલે પૂછીએ આપણે.
કોઈને નહીં ખાય.
મેં નાખેલા.
આ જો ગતનબેન લાવ્યા.
હા, એને અડાય નહીં એટલે ભાઈ કોળાય નહીં તો પાછી.
ઈ કોળી જ જાય, હુકાઈ જ જાહે ના.
ઈ એમ છે, ઈ લેવાનું પછી આ એટલે વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવો વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.